નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન બાબત પત્રક એ બાબત જેટલા પણ શિક્ષકોના મનમાં થોડા ઘણા પ્રશ્નો હોય છે તે પ્રશ્નો સાથે તેના જવાબ લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને લેખિત સ્વરૂપમાં પરિપત્ર સાથે આના જવાબો મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, અત્યારે મારી પાસે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સિદ્ધસર એટલે કે ભાવનગર જિલ્લાનો જે પરિપત્ર છે તે તમારી સ્ક્રીન ઉપર પણ આવી રહ્યો હશે. તેમાં સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન બાબતે પ્રશ્નો છે તેના ઓફિશિયલી જવાબ આપવામાં આવેલા છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના જે પ્રાચાર્ય છે તેના દ્વારા પ્રશ્ન ઉદ્ભવે છે તમામ શિક્ષકોને તે છે કે નવી અધ્યયન નિષ્પત્તિઓ GCERT દ્વારા આપવામાં આવી છે તે કઈ રીતે ઉપયોગમાં લેવી. પહેલાં તો અધ્યયન નિષ્પત્તિ છે એ તમે ઓફિશિયલી ક્યાંથી લઈ શકો છો? તો તમારે જવાનું છે અહીંયા સ્ક્રીન ઉપર જીસીઈઆરટીનું જે ઓફિશિયલ વેબસાઇટ છે તે આવી રહી હશે. તમારે ગૂગલમાં ફક્ત ટાઈપ કરવાનું છે. તેમાં તમે જશો એટલે તમારે ત્યાં નીચે લખેલું છે અધ્યયન નિષ્પત્તિઓ. અધ્યયન નિષ્પત્તિ પર જેવું ક્લિક કરશો એટલે તમે ધોરણમાં વહી જશો, એટલે જે ધોરણની તમારે અધ્યયન નિષ્પત્તિ જોઈએ તેના પર ક્લિક કરતા જ વિષય દીઠ તમે અધ્યયન નિષ્પત્તિ આ રીતે ડાઉનલોડ કરી શકો છો. તો એનો જે જવાબ છે તે છે કે નવા પાઠ્યપુસ્તક સાથે તેમની અધ્યયન નિષ્પત્તિઓ પણ GCERT દ્વારા તેમની website W W W GCERT dot Gujarat dot GOV dot in પર મૂકવામાં આવી છે. યાદ રાખીએ કે આ અધ્યયન નિષ્પત્તિઓ આદર્શ રીતે આપેલા વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. આ અધ્યયન નિષ્પત્તિઓમાં મુખ્ય નિષ્પત્તિ અને જરૂર મુજબ તેની પેટા અધ્યયન નિષ્પત્તિઓની યાદી આપવામાં આવી છે. સાથે જ જે તે અધ્યયન નિષ્પત્તિના અધ્યયન અધ્યાપન માટેની પ્રવૃત્તિઓ પણ આપવામાં આવી છે. જ્યારે પણ આપણે વિદ્યાર્થીને અધ્યયન અધ્યાપનના અનુભવ પૂરા પાડીએ તેમાં આ પ્રવૃત્તિઓ કરાવવાની છે. ત્યારબાદનો જે પ્રશ્ન છે એ છે કે પત્રક એમાં અધ્યયન નિષ્પત્તિઓ કેવી રીતે પસંદ કરવી અને ક્યારે કરવી? પત્રક તેનો જવાબ છે કે પત્રક એ જેને આપણે રચનાત્મક મૂલ્યાંકન તરીકે પણ ઓળખીએ છીએ, આ અનૌપચારિક મૂલ્યાંકન સ્વરૂપના માળખામાં સમાવિષ્ટ છે. જ્યારે અધ્યયન અધ્યાપનની પ્રક્રિયા ચાલતી હોય તે દરમિયાન અનૌપચારિક રીતે જ જે અધ્યયન નિષ્પત્તિઓ ચકાસી શકાય તેમ હોય તેવી અધ્યયન નિષ્પત્તિઓને રચનાત્મક મૂલ્યાંકન માટે પસંદ કરી શકાય. આ અધ્યયન નિષ્પત્તિઓની પસંદગી અને મૂલ્યાંકન શિક્ષકની વિશિષ્ટ આવડત માગી લે તેવું કામ છે. આ માટેની અધ્યયન નિષ્પત્તિઓ શિક્ષકે અગાઉથી સત્ર આરંભે નક્કી કરી લેવી જોઈએ, જેથી જે તે અધ્યયન નિષ્પત્તિના અધ્યાપન કાર્ય વખતે મૂલ્યાંકનનું આગોતરું આયોજન થઈ શકે અને સાતત્યતાપૂર્ણ મૂલ્યાંકન થઈ શકે. તો મિત્રો, તમે ઓફિશિયલ જીસીઈઆરટીની વેબસાઇટમાં આ રીતે તમને મેં શરૂઆતમાં કીધું તે રીતે તમે આ નિષ્પત્તિઓ ઓફિશિયલી ડાઉનલોડ કરી શકો છો.
ત્યારબાદનો પ્રશ્ન છે કે GCERT દ્વારા આપવામાં આવેલી અધ્યયન નિષ્પત્તિની યાદીમાં વીસ કરતાં વધારે અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવી છે તો અધ્યયન નિષ્પત્તિઓ કેમ લેવી? તો એનો જવાબ છે કે GCERT દ્વારા જે અધ્યયન નિષ્પત્તિઓની યાદી આપવામાં આવી છે, અધ્યાપન માટેની યાદી છે. જ્યારે આપણે મહત્તમ વીસ અધ્યયન નિષ્પત્તિ લેવાની વાત કરીએ છીએ ત્યારે ધ્યાન રાખીએ કે આપણે અનૌપચારિક મૂલ્યાંકન પત્રક એની વાત કરીએ છીએ. અનૌપચારિક રીતે મૂલ્યાંકન થઈ શકે તે મહત્તમ વીસ પ્રતિનિધિરૂપ ક્ષમતા જ પત્રક એમાં લેવાની છે. ત્યારબાદનો જે પ્રશ્ન છે એ છે કે એકમ કસોટીમાં આપવામાં આવેલી અધ્યયન નિષ્પત્તિઓના આધારે રચનાત્મક મૂલ્યાંકન એમાં મૂલ્યાંકન નોંધી શકાય ખરું? જેનો જવાબ છે કે એકમ કસોટી નિશ્ચિત માળખામાં લેવામાં આવે છે અને તે લેખિત પ્રકારની એટલે કે ઔપચારિક પ્રકારની કસોટી છે, જ્યારે રચનાત્મક પત્રકમાં અનૌપચારિક મૂલ્યાંકનની વાત છે. એકમ કસોટી જે તે એકમ અથવા એકમોના અંતે લેવામાં આવે છે, જ્યારે રચનાત્મક મૂલ્યાંકન પત્રક એ સતત થતા મૂલ્યાંકનનો ભાગ છે જે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન થાય છે. ત્યારબાદનો છે આ છેલ્લો પ્રશ્ન છે તે જોઈએ કે રચનાત્મક રચનાત્મક મૂલ્યાંકન પત્રક એ માટે જો મૌખિક પ્રશ્નો પૂછવામાં આવ્યા હોય તો તેનો આધાર કેવી રીતે રાખવો અથવા પત્રક એના મૂલ્યાંકનના આધાર કેવી રીતે રાખવા? તેનો જવાબ છે કે અગાઉ એક પ્રશ્નના જવાબમાં વાત થઈ, રચનાત્મક મૂલ્યાંકનમાં એવી અધ્યયન નિષ્પત્તિઓની પસંદગી કરવામાં આવે છે જેનું મૂલ્યાંકન અનૌપચારિક રીતે કરવામાં આવતું હોય. આ પ્રકારના મૂલ્યાંકન માટે શિક્ષકે આગોતરું આયોજન કરવું પડે તે પણ આપણે જાણ્યું. હવે વાત કરીએ આધારોની, તો તમે જે તે અધ્યયન નિષ્પત્તિ પત્રક એ માટે લીધેલી હોય તે માટે મૂલ્યાંકન પદ્ધતિનું આગોતરું આયોજન તો કર્યું જ હોય છે. આ આયોજન પણ તમારો આધાર બની શકે. દૈનિક બુકમાં પણ મૂલ્યાંકન નોંધમાં તમે તે નોંધ્યું હશે. તમે રચનાત્મક મૂલ્યાંકન માટે કોઈ અનૌપચારિક ક્રિયાત્મક કસોટી નક્કી કરી હોય તો તેમાં વિદ્યાર્થીએ કરેલા કામને આધાર તરીકે રાખી શકાય. મૌખિક પ્રશ્નોત્તરી અથવા ક્યારેક સામૂહિક અનૌપચારિક મૂલ્યાંકન વખતે આધાર ન હોય તો ચાલી શકે, પણ મૂલ્યાંકનતાપૂર્ણ કરવામાં આવ્યું હોય તો તે જરૂરી છે. ઉદાહરણ તરીકે કોઈ એક અધ્યયન નિષ્પત્તિ માટે શિક્ષકશ્રી દ્વારા મૌખિક પ્રશ્નોત્તરી કરવામાં આવી હોય અને તેના આધારે રચનાત્મક પત્રક એમાં સિદ્ધિની નોંધ કરવામાં આવી હોય. હવે ફરીવાર જેને જ્યારે અનૌપચારિક મૂલ્યાંકન કરવામાં આવે ત્યારે અપવાદ અને સહજ અમુક વિદ્યાર્થી બાદ કરતા બાકીના વિદ્યાર્થીઓ જવાબ આપી શકે તે આવશ્યક છે. તો આ હતી પ્રાચાર્ય શ્રી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સિદ્ધસર ભાવનગરનો ઓફિશિયલ પરિપત્રક, જેમાં તમામ પ્રશ્નોનો જવાબ છે તે ઓફિશિયલી આપેલો છે, તે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, આ હતા રચનાત્મક મૂલ્યાંકન પત્રક એને લઈને અમુક જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તમે ખાસ તો કોઈ પણ જે ઓફિશિયલ સાઇટ છે જીસીઈઆરટીની એના પર વિઝિટ કરતું રહેવું અને તેમાં જે ઓફિશિયલ અધ્યયન નિષ્પત્તિ છે એ જ ડાઉનલોડ કરીને રાખો અને સાથે સાથે તમારું પણ એમાં કંઈક એડ કરો, જેથી કરીને જે અધ્યયન નિષ્પત્તિ છે પૂર્ણ થાય. તો મિત્રો, આજનો વીડિયો હતો એ રચનાત્મક મૂલ્યાંકનનો વીડિયો હતો. તેને લગતા જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેના જવાબો મેળવવાની આપણે કોશિશ કરી અને આજના વિડીયોમાં આટલું જ. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવા અપડેટ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.